નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. અતિવૃષ્ટિથી ખેડૂતોને થયેલા પાક નુકસાનના વળતર મુદ્દે મૂળી તાલુકાના સડલા ગામે રાજુભાઈ કરપડાની આગેવાનીમાં 3 જિલ્લાના ખેડૂત આગેવાનો ની મીટિંગ યોજાઈ હતી. મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. હાલ સર્વેના નામે માત્ર નાટક થઈ રહ્યા છે. સાચો સર્વે મતો નથી, માત્ર રોડ ઉપર અધિકારીઓ ચાલીને ફોટા પડાવી રહ્યા છે. પાયમાલ થયેલા ખેડૂતોને સહાયથી વંચિત રાખવાનું ષડયંત્ર થઈ રહ્યું હોય તેવું દેખાય છે, ત્યારે ખેડૂતો સહાય માટે લડી લેવાની તૈયારી કરી રહ્યા છે. આવતી 4 તારીખે અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીએ અરજીઓ આપી સાચા સર્વે બાબતે અને યોગ્ય વળતર મુદ્દે રજૂઆત કરશે. આ તકે અમૃતભાઈ મકવાણા સાથે સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India.